નમસ્કાર આપ જોઈ રહ્યા છો સત્યનો સાગર ન્યૂઝ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ગુમ થયેલ તેર મોબાઈલ ફોન કિંમત રૂપિયા ત્રણ લાખ એંશી હજારના તેમના મૂળ માલિકોને પરત શોધી આપતી મહેસાણા તાલુકા પોલીસ નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ ગાંધીનગર રેન્જ ગાંધીનગર તેમજ નાયબ પોલીસ મહાનિરીક્ષક ડૉક્ટર તરૂણ દુગ્ગલ સાહેબ મહેસાણા તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી મિલાપ પટેલ મહેસાણા વિભાગ મહેસાણાનાઓએ નાગરિકોના ગુમ ગેરવલ્લે થયેલ મોબાઈલ ફોન શોધી કાઢી મૂળ માલિકોને પરત કરવા સૂચના આપેલ જે અન્ય વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીજી બળવા મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનનાઓએ અત્રેના સર્વેલન્સ સ્ટાફ તથા ટેકનિકલ એક્સપર્ટને જરૂરી સૂચના માર્ગદર્શન આપેલ જે વયે સીઆઈઆર પોર્ટલ મદદથી સર્વેલન્સ સ્ટાફ તથા ટેકનિકલ એક્સપર્ટના માણસોએ નાગરિકોના ગુમ ગેરવલ્લે થયેલ મોબાઈલ ફોન શોધી કાઢી નાયબ પોલીસ અધિક્ષક मिलाप पटेल मैसाना विभाग मैसाना नावोंना मार्गदर्शनती અરજદાર મૂળ માલિકોને પરત કરી પ્રશંસનીય કામગીરી કરેલ એમ કુલ 13 અરજદારોના મોબાઈલ પરત કરવામાં આવેલા દવલભાઈ મનોભાઈ રોહિત ઠાકોર સુનિલ નાટુજી વંદનાબેન મનોજન્દ્ર આઝાદ મિત સુરેશકુમાર ચૌધરી વિનુભાઈ અશ્વિનભાઈ ચૌધરી જયેશકુમાર કીર્તિકુમાર વ્યાસ રોનકભાઈ રમેશભાઈ ચૌધરી પ્રિયાંશુ વિજયભાઈ ચૌધરી પ્રજાપતિ મેહુલ કુમાર ચૌહાણ હેતલબેન પ્રભાકર તેમજ ધ્રુવ દિનેશભાઈ ચૌધરીનાઓને મોબાઈલ પરત કરી પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ કરી તો તરત જ દસ દિવસમાં પોલીસ મહેસાણા પોલીસ તાલુકા પોલીસને લાવી આપ્યો એટલે એમની કામગીરી બહુ સારી કહેવાય અને આપણે પણ કો કરવું જોઈએ પોલીસ સારી જ મહેનત કરે છે અને કામ પણ સારું જ કરે છે એટલા માટે મહેસાણા તાલુકા પોલીસ કર્મચારીઓને ખૂબ ખૂબ આભાર ગુજરાત રાજ્ય ગૃહ વિભાગ તરફથી અને સરકાર તરફથી જે સૂચનાઓ આપવામાં આવે છે તે અનુસાર આપણે દર મહિનાની અંદર પોલીસ સ્ટેશન વાઇઝ એક ફેરા ચૂચકો અર્પણ કાર્યક્રમ કરીએ છીએ અને જે પોલીસ સ્ટેશનની અંદર મોબાઈલ ફોન છે બીજો કોઈ કિંમતી સામાન છે કે જે ગુનાના કામે પકડાયો છે અને પોલીસે તે રિકવર કર્યો છે અને એના મૂળ માલિકોને આપણે પરત આપવાનો છે તો એના માટે થઈ અને આ જે ઇનિશિયેટિવ છે તેના હેઠળ આપણે કામગીરી કરતા હોઈએ છીએ મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનની અંદર છેલ્લા દોઢથી બે માસની અંદર જે ગુમ થયેલા મોબાઈલ છે તેને અમારા જે પીઆઈ છે ડીજી ભડવા અને તેઓના પીએસઆઈ અને ટીમ દ્વારા કુલ આવા તેર મોબાઈલ ફોન જેની વેલ્યુ થાય છે સવા સાત લાખ રૂપિયા આ અમાઉન્ટના જે ફોન છે તેને રિકવર કરવામાં આવેલા છે ગુજરાત રાજ્યના છે અલગ અલગ જિલ્લાઓમાં અલગ અલગ છેડેથી આ ફોન અમારી ટીમ દ્વારા રિકવર કરવામાં આવેલા છે અને આજે આ કાર્યક્રમ હેઠળ આના જે લાભાર્થીઓ છે તેઓને તેઓનો ફોન આપણે પરત ફરેલા છે અને અવારનવાર આ પ્રોગ્રામ અલગ અલગ લેવલ ઉપર થતા હોય છે મોટો પ્રોગ્રામ હોય તો એ ડીવાય એસપી એસપી લેવલે થતો હોય છે બાકી પોલીસ સ્ટેશન વાઇઝ દર મહિને આવા કાર્યક્રમ આપણે દરેક પોલીસ સ્ટેશન વાઈઝ કરતા હોઈએ છીએ સર આ સમગ્ર મામલો કેવી રીતે ઉકેલવામાં આવ્યો અને ટેકનિકલી કયા સંસાધનો ઉપયોગ થાય આની અંદર મોબાઈલ ફોન ચોરી એ પહેલાં જ્યારે થતી હતી ત્યારે આપણે સીડીઆર એનાલિસિસ દ્વારા અને એના ડેટા ડંસના એનાલિસિસ દ્વારા ઉકેલતા હતા પરંતુ અત્યારે જે આ બધી મોબાઈલ સર્વિસ પ્રોવાઈડર જે કંપનીઓ છે તેઓના સહયોગથી કેન્દ્ર સરકાર દ્વારા એક સી આઈ નામનું પોર્ટલ બનાવવામાં આવેલું છે અને આ પોર્ટલનો ઉપયોગ કરી અને પોલીસ માટે પણ મોબાઈલ ફોન ટ્રેસ કરવો થોડો ઇઝી બનેલું અને જે વ્યક્તિ છે કે જે ભોગ બનનાર છે જેનો ફોન જોડાઈ ગયો છે તે પણ પોતે અન્ય કોઈ ફોનનો યુઝ કરીને પોતાના જે ખોવાયેલો ફોન છે તેની વિગત આ પોર્ટલની અંદર જાતે ભરી શકે છે અને આ વિગતો ભરેથી જ્યારે બી આનો ફોન કોઈ જગ્યા પર એક્ટિવ થાય છે ત્યારે એ મોબાઈલ ફોનનું જે ઇન્ટિમેશન એલર્ટ છે એનું ઇન્ટિમેશન આ વ્યક્તિને પહોંચતું હોય છે અને પોલીસ જોડે આવતા હોય છે તો આવા કેસીસ પણ આપણે પોલીસ દ્વારા સોલ્વ કરવામાં આવે છે પરંતુ આ જે તેર ફોન છે તેની પોલીસ પાસે ફરિયાદ આવેલી હતી અને પોલીસે તે જાતે જ ઇનિશિએટિવ લઈ અને આ પોર્ટલનો યુઝ કરી અને આ ફોન ટ્રેસ કરીને શોધી કાઢી રહ્યા છે સર સુધીમાં આપણે કુલ કેટલા મોબાઈલ આવે તો શોધીને અત્યારે રાઇડના હું મારી જોડે એવો આંકડો નથી પરંતુ આપ એક અંદાજ લખી શકો કે મહેસાણા જિલ્લાના એક પોલીસ સ્ટેશનની અંદર છેલ્લા દોઢ માસની અંદર જો તેર ફોન પોલીસ રિકવર કરતી હોય તો આખા જિલ્લાની અંદર વીસ પોલીસ સ્ટેશન છે તો મહિનાની અંદર એક એવરેજ કામગીરી સ્વરૂપે જિલ્લાની અંદર બસ્સોથી વધારે ફોન એવરેજ પોલીસ શોધી અને પોતાના જે એના લાભાર્થીઓ છે તેને ફરજ પહોંચાડતી સર આ પોર્ટલની વાત કરીએ તો એનો કેવી રીતે ઉપયોગ મહેસાણા જિલ્લા કરી શકતા અને શું કરવું યુઝર ફ્રેન્ડલી અને સિમ્પલ એનું ગ્રાફિક યુઝર ઇન્ટરફેસ છે એ પ્રકારનું પોર્ટલ છે કોઈ પણ લે મેન એના માટે કોઈ જ સ્પેશિયલ ટેકનિકલ એક્સપર્ટીઝની જરૂર નથી વ્યક્તિ જાતે પોતે આ વેબસાઇટ ઓપન કરી અને એની અંદર એની વિગતો જે નાખવાની છે એ ફોનનો જે નંબર છે એ ફોનનો આઈએમઆઈની ડિટેલ્સ છે વગેરે વિગતો એમાં ફિલ કરી શકે છે અને કરંટ જે અત્યારે તમારો ફોન ચાલુ છે એ ફોનનો નંબર એની અંદર ઈમેલ એડ્રેસ આપવાનું હોય છે જેના ઉપર આ વેબસાઇટ દ્વારા તમને ઇન્ટિમેટ કરવામાં સર છેલ્લા કેટલાક ત્રણ મહિનાથી જ મોબાઈલ ગુમ થયાની ફરિયાદો વધુ આવેલી છે તો કારણ શું હોય સર મોબાઈલ ગુમ થવાની પહેલાં તો સૌથી પહેલાં તો મોબાઈલનો ઉપયોગ અને મોબાઈલનો વ્યાપ છેલ્લા ઘણા સમયથી ખાસો વધ્યો છે કે કોઈ પણ વ્યક્તિ પાસે સૌથી પહેલાં મોબાઈલ ફોન છે એ લક્ઝરી આઈટમ તરીકે ગણવામાં આવતું હતું અત્યારે જીવન જરૂરની વસ્તુઓ થઈ ગઈ છે દરેક વ્યક્તિ પાસે પહેલાં એક ફોન હતો અત્યારે બે બે ત્રણ ત્રણ ફોન વ્યક્તિ રાખતો થયો છે એટલે મોબાઈલ ફોનની સંખ્યા વધી છે એટલે આવા ઇન્સિડન્ટ પણ વધ્યા છે પરંતુ સાથે સાથે આ ઇન્સિડન્ટને બનતા અટકાવવા માટે અને બન્યા પછી તેને ડિટેક્ટ કરવા માટે જઈ અને કેન્દ્ર સરકારના એક પ્રયાસથી એક સારું પુલ આપણી પાસે છે જેનાથી આપણે જે પહેલાં આપણે જે હેસલથી ઘણો સમય લાગી જતો હતો એ અત્યારે હૅસલ ફ્રી ડિટેક્શન થઈ જાય છે